નમસ્કાર, સ્વાગત છે આપનું સમાચારોમાં. આપની સાથે હું છું પ્રિયંકા. તુવેર કાંડ મામલે jayesh radadiya બોલ્યા. તેમણે જણાવ્યું કે કોઈને છોડવામાં નહીં આવે. રાદડિયા તુવેર કાંડ ઉપર પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હતા. તેમણે જણાવ્યું કે હલકી ગુણવત્તાની તુવેરની તપાસ કરવામાં આવશે અને આ કૌભાંડમાં સામેલ જેટલા પણ લોકો છે તેમાંથી કોઈને પણ છોડવામાં નહીં આવે. જામકંડોરણામાં તુવેર કાંડ મામલે jayesh radadiyaએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તો કોણ છે તુવેરકાંડના આરોપી, આપને જણાવી દઈએ તો ગોડાઉન.
માર્કેટિંગ યાર્ડના સેન્ટર ઉપર તુવેરની જે ખરીદી થઈ રહી હતી એમાં અંદાજે ત્રણ હજાર બસો ને એકતાલીસ ગુણીમાં નબળી હલકી ગુણવત્તાવાળી તુવેર હોવાનું બહાર આવ્યું છે. એ જથ્થાને ગઈકાલે અમે સીઝ કરી લીધો છે. એમાં તપાસને અંતે એક હજાર ને પિસ્તાલીસ બોરીમાં નબળી અને હલકી ગુણવત્તાવાળી તુવેર સામે આવી છે. એટલે બાકીનો ત્રણ હજાર બસો એકતાલીસમાંથી બાકીનો ગુણીની અંદર તુવેરનો જથ્થો બરાબર હતો. જેવી ખબર પડી ત્યારે તરત જ પુરવઠા વિભાગ દ્વારા અમે તપાસના આદેશો ગઈકાલે જ આપી દીધા હતા અને જે લોકોની આમાં સંડોવણી હોય એની ઉપર કડક હાથે કામ કરવા માટે રાજ્ય સરકારે સૂચના આપી છે. પ્રાથમિક તબક્કે તપાસ કરતા સાત વ્યક્તિઓ સામે ગઈકાલે keshod પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધવામાં આવ્યો છે. વધારેની માહિતી અત્યારે મેળવાઈ રહી છે. મારા પુરવઠા વિભાગના એમડી પણ આજે જાત તપાસ માટે અત્યારે keshod આવી રહ્યા છે અને સંપૂર્ણ આખો રિપોર્ટ આવ્યા બાદ આગળની કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે. રાજ્ય સરકાર પહેલેથી જ પારદર્શક વહીવટ માટે કટિબદ્ધ છે અને આવા વ્યક્તિઓને કોઈ પણ કાળે છોડવામાં નહીં આવે અને ગમે એવા ચમરબંધી હશે તો પણ કડકમાં કડક હાથે કાર્યવાહી કરી અને આવનાર દિવસોની અંદર પણ આવી એક દોઢ ટકા પણ ઘટના ક્યાંય ન બને માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
સર, શું કહેશો, કારણ કે મગફળીમાં પણ આ પ્રકારનું જ કૌભાંડ સામે આવ્યું હતું ત્યારે સરકારની આંખ ન ખુલી કે અત્યારે આ પ્રકારનું કૌભાંડ સામે આવ્યું, કારણ કે એ જ મોડસ ઓપરેન્ડીથી આ કૌભાંડ આચરવામાં આવ્યું છે.
ચાલુ વર્ષે રાજ્ય સરકારે મગફળી, ડાંગર, મકાઈ, બાજરી, તુવેર, અડદ, મગ, ચણા, રાયડો એવી અનેક પાકોની ખરીદી ચાલુ વર્ષે રાજ્ય સરકારે ભારત સરકારની મદદથી ટેકાના ભાવે ખરીદી કરી છે. મગફળીની ટેકાના ભાવે એક હજાર રૂપિયાના ભાવે ખરીદી રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવી. લગભગ અંદાજે રાજ્યના એકસો ને બાવીસ સેન્ટર ઉપરથી બે લાખ અને ચાલીસ હજારથી વધુ ખેડૂતોની સાડા ચાર લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી. એક પણ જગ્યાએ ખેડૂતોને ક્યાંય મુશ્કેલી પડી નથી.
માલ પણ ગોડાઉન સુધી વ્યવસ્થિત રીતે પહોંચાડી દેવામાં આવ્યો છે. ગ્રેડર દ્વારા એનું વ્યવસ્થિત રીતે સેમ્પલિંગ કરી અને આખા રાજ્યમાં મગફળીમાં ક્યાંય પ્રશ્ન ઊભો થયો નથી. અંદાજે બાવીસો કરોડ રૂપિયાની આસપાસની ટેકાના ભાવે મગફળી ખરીદી કરી. એવી રીતે અન્ય પાકો ડાંગર, મકાઈ, બાજરી, મગ, અડદ, ચણા, તુવેર, રાયડોની સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે ખરીદી કરી. માત્ર keshod ના એક સેન્ટર ઉપર તુવેરની અંદર જે ત્રણ હજાર કટ્ટાની અંદર જે ભેળસેળ સામે આવી હતી એમાં પણ એક હજાર કટ્ટાની અંદર હલકી ગુણવત્તાવાળી તુવેર છે. બાકીના ગુણી બોરીની અંદર ક્યાંય મુશ્કેલીથી પણ ચેક થઈ ગયું છે. રાજ્યમાં સાઠથી વધુ સેન્ટર ઉપરથી હાલમાં તુવેરની ખરીદી ચાલુ છે. એટલે માત્ર એક keshod ની જગ્યાએ સામે ઘટના આવી છે. ખેડૂતો ઓનલાઈન રજિસ્ટ્રેશન માર્કેટિંગ યાર્ડના પ્લેસ ઉપર કરાવતા હોય છે. ત્યાં ખેડૂતો તુવેર લઈને આવે એટલે ત્યાંનું ગ્રેડિંગ થતું હોય છે. ગ્રેડિંગ ફાઇનલ થયા પછી ગોડાઉન સુધી માલ જાય ત્યારે ફરી પાછું ત્યાં ગ્રેડિંગ કરવામાં આવતું છે અને રાજ્ય સરકારે જ ગોડાઉન ઉપર જ્યારે આ ધ્યાનમાં આવ્યું ત્યારે ત્યાંથી રાજ્ય સરકારે રિજેક્ટ કરી છે. એટલે કોઈ કૌભાંડીઓને આ સરકાર છાવરવા માંગતી નથી અને રાજ્ય સરકારે જ ગોડાઉન ઉપરથી જ્યારે ગ્રેડિંગ કરી અને ત્યાંથી સેમ્પલ ફેલ કર્યું એટલે રાજ્ય સરકાર કડક હાથે કામ કરવા માંગે છે. અને માત્ર keshod ના એક સેન્ટર ઉપર એક હજાર બોરીની અંદર જ હલકી ગુણવત્તા ધ્યાનમાં આવી છે એટલે તેને રિજેક્ટ કરીને સીઝ કર્યું છે અને આગળની કાર્યવાહી કરી છે. આખા રાજ્યમાં ખેડૂતોને એક પણ પાકની અંદર મુશ્કેલી ન પડે તે પારદર્શક રીતે આ વખતે ટેકાના ભાવે ખરીદી થઈ છે અને કીધું એમાં અનેક પાકોની અંદર ક્યાંય મુશ્કેલી પડવા નથી દીધી. સતત એનું મોનિટરિંગ કર્યું છે. અમારા મુખ્યમંત્રી વિજયભાઈના સીધા માર્ગદર્શન નીચે આ આખી પ્રક્રિયા ચાલી રહી છે. એટલે લગભગ ક્યાંય મુશ્કેલી ન પડે માટે હર હંમેશા અમે પ્રયત્નો કરીએ છીએ અને આવા લોકો જે જે આમાં સંડોવાયેલા છે એની ઉપર કડક હાથે કામ કરશું, એક પણ છોડવા માગતા નથી. અને ખેડૂતો માટેની આ સરકાર જ્યારે કામ કરી રહી ત્યારે પુરવઠા વિભાગના મંત્રી તરીકે ખાતરી આપું છું કે આમાં જે લોકો સંડોવાયેલા છે એમને કડક હાથે કાર્યવાહી કરી અને આવનાર દિવસોમાં એક મજબૂત દાખલો બેસાડવામાં આવશે.
જયેશભાઈ, જે અન્ય તુવેરની ખરીદી થઈ છે ત્યાં આવી કોઈ વાતને લઈને કઈ ચકાસણી હાથ ધરવામાં આવશે કે આવું કોઈ કૌભાંડ બીજી જગ્યાએ પણ ન થયું એના માટે કઈ?
જ્યાં ગોડાઉન સુધી માલ આવી જતો અહીંયા કીધું એમ કે બે જગ્યા ઉપર ગ્રેડિંગ રહે છે. માર્કેટિંગ યાર્ડના સેન્ટર ઉપર ગ્રેડિંગ થતું હોય અને એ ખરીદાયેલી તુવેર હોય કે અન્ય પાકો એ ગોડાઉન સુધી આવતા હોય ત્યારે ફરી પાછું ત્યાં ગ્રેડિંગ કરી છે. એટલે ક્યાંય મુશ્કેલી પડી નથી. મગફળીની અંદર પણ કીધું કે બે લાખ ને ચાલીસ હજાર ખેડૂતોની સાડા ચાર લાખ મેટ્રિક ટન મગફળી વ્યવસ્થિત રીતે પારદર્શક રીતે ગોડાઉન સુધી સફળ રીતે પહોંચે છે, ક્યાંય મુશ્કેલી નથી. આ એક સેન્ટર ઉપર ધ્યાનમાં આવ્યું, એ સરકારને ધ્યાનમાં આવ્યું છે. સરકારે ત્યાં નાફેડ દ્વારા ગ્રેડિંગ કરાવ્યું એમાં ધ્યાનમાં આવ્યું છે. એટલે સરકાર હંમેશા ચિંતિત હોય છે અને એના કારણે જ આ લોકોનું બહાર આવ્યું છે.
જયેશભાઈ, જે
સર, જે ગઈકાલે જે ગઈકાલે ત્યાં તપાસ કરવામાં આવી, જે જહાંગીર બ્લોચ તપાસ કરવામાં, તેની સાથે જ આરોપી હતા, શું કહેશો?
તો કે જે આરોપીઓ છે એની પર સાત વ્યક્તિઓ સામે અત્યારે ગુનો દાખલ થઈ ગયો છે. પુરવઠા વિભાગના એમડી ખુદ તપાસ માટે આજે keshod આવ્યા છે અને સંપૂર્ણ આખો રિપોર્ટ લઈ કોની સંડોવણી છે, ક્યાં શું ને કોને શું કર્યું છે, કારણ કે ઓનલાઈન રજિસ્ટ્રેશન થતું હોય ત્યારે ખેડૂત પોતે કરાવતા હોય છે. સાત બારની અંદર એના ઉતારા તરીકે એને તુવેર બતાવેલી છે અને એ રીતે તુવેર ખરીદી માટે ત્યાં વેચાણ માટે ખેડૂતો આવતા હોય છે. એટલે એ રીતે આખી સમગ્ર આખી પ્રક્રિયા હોય છે અને એમાં ક્યાં લોકોએ શું કર્યું છે એ તપાસ થઈ રહી છે અને જે વ્યક્તિ આવશે એની ઉપર કડક કાર્યવાહી કરશું.
જયેશભાઈ, નેવું લાખનું જે કૌભાંડ છે તેને છવ્વીસ લાખનું બતાવીને આરોપીને છાવરવામાં આવે છે એવું પણ આક્ષેપ થઈ રહ્યા છે અત્યારે.
કીધું ક્યાંય આરોપીને છાવરવાની વાત નથી. આરોપી કોઈ પણ હોય, આરોપી આરોપી કહેવાય છે ને જેને આ કૃત્ય કર્યું છે એને કડક હાથે સજા આપશું. ક્યાંય નેવું લાખનું એવું કંઈ કૌભાંડ નથી. ત્રણ હજાર બસો ને એકતાલીસ ગુણીમાંથી અત્યારે તપાસ કરતા એક હજાર આસપાસ ગુણીમાં હલકી ગુણવત્તા હોય તુવેર આવી છે, બાકી બધી ઓકે છે. એટલે ઓકે છે એનું ફરી પાછું એનું સેમ્પલિંગ કરી અને ગ્રેડિંગ કરી અને ગોડાઉન સુધી એને મોકલી આપશું. અને આટલી પ્રક્રિયામાં કોણ કોણ સંડોવાયેલું છે એને કૌભાંડ એક લાખનું લાખનું કૌભાંડ કહેવાય અને ત્રીસ લાખનું હોય તો એને કૌભાંડ કહેવાય. એટલે કોઈ કૌભાંડ છાવરવાની આ સરકારમાં વાત નથી.
સર, આ કિંમત કેટલી થાય છે? એક હજાર તમે કહો છો ગુણીની કિંમત કેટલી?
અને અત્યારે સમગ્ર મામલા દરમિયાન પ્રાથમિક તપાસમાં અત્યારે સત્યાવીસ, અઠ્યાવીસ કે ઓગણત્રીસ લાખ આસપાસનું અત્યારે ફિગર આવ્યો છે અને વધુ અત્યારે તપાસ હાથ છે, ફિગરો મેળવાઈ રહ્યા છે.
જયેશભાઈ, આવી જાઓ.
હા, તો.
તો પુરવઠા મંત્રી જયેશ રાદડિયાએ ખાતરી આપી છે કે આ કૌભાંડની નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે. ગુજરાત માટે સારા સમાચાર આવી રહ્યા છે. સરદાર સરોવર ડેમમાં પાણીના જથ્થામાં વધારો થયો છે. ઉનાળામાં પાણીનો વધારો થતા જનતાને રાહત મળશે. નર્મદા ડેમની સપાટી એકસો ઓગણીસ પોઈન્ટ એકવીસ મીટરે પહોંચી છે અને હાલ એક હજાર એકસો પાંચ એમસીએમ લાઈવ સ્ટોકનો જથ્થો મોજૂદ છે. ગત પચીસ એપ્રિલ બે હજાર અઢારે ડેમમાં પાણીની સપાટી એકસો ચાર પોઈન્ટ પિસ્તાળીસ મીટર હતી અને ડેમમાં પાણીની આવક આ વખતે આઠ હજાર ચારસો પાંચ ક્યુસેક છે, જે જે ગત વર્ષે છસો એકત્રીસ ક્યુસેક હતી. ગત વર્ષે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ સપાટી એકસો દસ પોઈન્ટ ચોસઠ મીટર થતા લાઈવ સ્ટોરેજનો જથ્થો પૂર્ણ થયો હતો. ગત વર્ષ કરતા ડેમમાં ચૌદ પોઈન્ટ છોતેર મીટર પાણી વધારે છે. તો સરદાર સરોવર ડેમમાં પાણીનો જથ્થો વધતા ઉનાળામાં લોકોને પાણીની તંગીનો સામનો નહીં કરવો પડે અને ગુજરાત માટે ચોક્કસપણે આ એક સારા સમાચાર છે. લાઈવ સ્ટોરેજના જથ્થામાં પણ વધારો થયો છે, ત્યારે આ વખતે ઉનાળામાં લોકોને પાણીની તંગી નહીં અનુભવવી પડે. સરદાર સરોવર ડેમમાં પાણીના જથ્થામાં વધારો થયો હોવાના સમાચાર આવી રહ્યા છે.